વાહ જીજે ટુ.
હા, નવું ડીજે લાવે છે એટલે ઓર્ડર પાછા લેવા પડશે ખારા. અરે, આ કોનો ફોન આવ્યો? મળવા દેજે. હલો, આ પોચમાની પહેલી તારીખ ના ઓર્ડર લીધેલો મારા મેળ નહીં આવે. બીજા કઈ જાય તો મારે તો ઓર્ડર નોંધાઈ ગયેલા છે, એ છે આખી દસ તારીખ સુધી. સારું, આ તો કે ઓર્ડર એ ઉપર ફોન આવ્યો ભાઈ છે. પછી સાચી બધા લીધેલા છે, શું કરવાનું? હા, સાફ કરવા દે બધું. સારું રાખવું પડે, ચોખ્ખું ના કે પછી કોણ ઓર્ડર આલે આપણને તો? અહીંયા વળી કોનો ફોન આવ્યો? હલો, મોમેરામ લઈ જવાના છે એમ? કઈ તારીખ છે? દસ તારીખ. દસ તારીખ ના મારા મેળ નહીં આવે. સારું, બીજા ના આલજે ઓર્ડર. સારું, આ ઓર્ડર વાળા.
તમાકુ લાઈન કુન્યા ઊભો કરો છો હોય.
હા મોળાજી, આ ડીજે લાવી દીધું અમે તો.
હું આ આ મારા રસ્તામાં આ લઈ જશે ટપાકો.
ઊભું રહેવા દે, પણ તમારું શું કહાઈ જાય છે?
મારો અહીંથી રોજ સાધન જોય છે.
સારું, લઈ લે. હું અસલમાં હેડતા તો અમે આઈ ગયા પાછા કેવા કે લઈ લેજો.
જાવી જ કુશલ નહીં.
તમારે એકલોનો રસ્તો નહીં, અમારે વાતે સાધન થાય જ બસ. આ પટ્ટા પટ્ટા હરખા કરવા પછી ને કે.
ખમતા કાકા, આ ડીજે લાયા છો કે ના?
હા,
અરે ડીજે લાયા છે.
લે આ મારું બેટું ખબર નહીં પડતી આ ડીજે કોણ લાવી છે?
હા કુમતા કાકા,
હા હા, હટ ભિખારી, તારા ઘેર કોઈ દોણો નહીં ખાવાનો, તું ડીજે લાવીને બેઠો છે.
એ કુમતા કાકા, ડીજે લાવી દીધું અમે તો. તોય લાવી દીધું.
હું જૂઠું બોલે છે, વેલા વેલા બકાઈ ના જ લે તું.
અલ્યા ભૂલ આવ્યો છું કુમતા કાકા.
અરે ગમતા કાકા, કોક લાવી હશે ને નોમી હોન પાડતા હે.
આ તો સાઈડમાં ઉભા રહ્યા છે, આ તો કોક લાવ્યો છે ગામમાં.
તાન દેખાડો કરો ખાલી.
નહીં ભાઈ, ભૂલ આવ્યો છું.
હાય હાય, અરે મને ખબર નહીં પડતી આ ડીજે લાયો. મને શોથી રૂપિયા કાઢ્યા, શોથી પૈસા કમાણા તે લાયા?
બાપાના બે વીઘા વીસી માર્યા.
ઓ વેસી માર્યા, પૂરું કરી દીધું મને તો.
એ તારી,
તાના તમારી ઓકાત જ નહીં લાવવાની.
અરે જમીન વેચીને ડીજે લાયા છે એવું કામ કર્યું છે.
પણ ડીજે તો બરોબર વાગતું જ નહીં,
ના નહીં વાગતું ને.
હું ના વાગે, એક નંબર વાગે છે.
મને નહીં લાગતું વાગે.
એ તો તમારા ફોનમાં બેલ ભરવાનો હ, ના એ તો કટી આવે છે.
શોય અમાર તો મેલ નહીં ભર્યો. પણ કાળુબા
હા,
ડીજે તો લાયા છે, પણ વગાડતા આવડે છે?
એ તો ઓપરેટર લાવવાનો છે ને.
ઓહો, એમાં ઓપરેટર ને એવું જરૂર છે.
તો મને તો હાસી હતી આપડે નવું નવું છે.
તને આવડતું ના હોય તો હું કા લાઈ લાઈન બેહો છો?
એ તો ઓપરેટર લાવી દે હું.
એ ખમતા કાકા, આપણો ઓર્ડર નહીં આલવાનો.
હા, ઓર્ડર તો હોય અમારા મરણનો ઓર્ડર લેશો.
હા ઓહો, પોસ હજાર તમારે ઈકણ આવી ગયું. હું તો
મૂર્ખા મોહણમ તો ના વગાડવાનું હોય ડીજે.
તું લ્યા પૂછું તાર ડાબલી બુઢા,
મને પૂછવું પડે કે તને ખબર પડે છે કે નહીં પડતી કે ડીજે શોકન વગાડાય?
તાણ
એટલી તો ખબર પડે છે અમને તો.
તાને બસ આ ડફાકો લાઈન ઉભો કરી દીધો છે.
એ ડફાકો ડફાકો નહીં કર,
ડફાકો જ છે તાન હું સૌ અમારે.
તાણ
તમારી ઓકાત જ નહીં લાવવાનું તાણ. આ તો ડીજે તો પૈસા વાળા જ લાવે.
અરે લાભ હોય તો હું તો ટર્બો લાઈને ઉભો કરી દઉં ઘેર. પણ
આ લાઈ દે તે ઘેર લાઈ પેલા પેલા સાપરું હોશ કરાય
હા, લાવી દે લાવી દે ઘૂમતા કાકા, આપણે લાવીએ અને બીજે આપણે લાવીએ.
ડીજે ઓ અમારી ઓકાત નહીં ડીજે લાવવાની.
તાણ
નહીં તો ઓકાત જ નહીં ને.
બંધ થઈ બંધ થઈ જા, બંધ થઈ જા. અમે તો આવો છે ને ચાર ડીજે લઈને ઉભો કરીએ ઘેર.
આ પેલા એક તો લાઈન કરો, પછી ચાર લાવજો.
ઓ તારી હવે તો વટ ઉપર વાત આવી છે, ઇજ્જત જાય એવી છે. બુધાલાલ હવે તને લાવી દેશું ડીજે.
હા, લાવી દેવું વળી હું પાછો પોની કરવાની.
તાને આર્યા વળી આપણને કઈ જોઈ આ બા મોટી બધી પાઘડી બધી ના આવી ગયા.
તાણ
અમે ડીજે લાવી દીધા. જાકા ભાઈ મોહણમ જઈને વગાડ ડીજે તારું
વગાડશું તો બધાય વગાડશું અમે તો.
વગાડશું તે.
પેલા તાર ઘેર આવીને જ વગાડવું છે મારે તો.
તું મારે ભેગો ભળકી લઈને નીકળતો હોય ના
ઈ થઈને જ નીકળી રસ્તો, ઈ થઈને જ છે.
આ છે પૈસા એટલી બધી જગ્યા રાખી છે.
ઈવન બેહવા રાખી
હા
એ તો જોવા રાખ્યું છે.
બધું બરોબર રાખ્યું છે, પણ અમારી હવે ઓકાત છે ડીજે લાવવાની.
એ લાવી દેજો.
લાવી દેશું. અને જો લાવી દઈએ તો પોચ પોચ હજારની શરત પડી.
હા હા, પાંચ પાંચ હજારની સરસ.
લેવા તાને આ પોચ પોચ હજારની શરત જો ડીજે લાવીને ઉભું કરી દઈએ ને તો પાંચ હજાર હાલવા પડશે.
હારું હાલ દે હું.
હા, અને જો અમે નહીં લાવીએ કે ને તો પોચના દસ હજાર તો હવે હાલશું.
હારું હારું
આ કીધું તો
હારું.
હા બસ લાવી દીધો આ ડફાકો. પણ
હા, મેં
પેલા સાપરું હરખું કરો પછી લાવજો.
એ તો હવે બંગલા બોધવાના છે.
કિયા બંગલા બોધા છે આમાં?
બુધાલાલ
હા
કોઈની ટોપી ના ફેવરો આમાં.
અલ્યા અમે તો નહીં કોઈની ટોપી ફેરવતા, તું ફેરતો ફરી છે ગામમાં.
અમે કોઈને નહીં ફેવરતા.
હા ના બુધાલાલ બુધાલાલ કહેતા જ કહી દીધું છે, પણ ડીજે શોથી લાવશું આપણે?
હા, એ તો આપડે બે વીઘા આમથી આમ કઈ નક્કી લાવી દેવડી છે તો.
પણ જમીન વેચીને તો ડીજે લવાતું હશે.
એ તો આપણે છે જમીન ગીરવે મેળ દેવાની.
હવે તો આપણે ઘેર જઈને કરીએ. ના ના ડીજે તો લાવવું જ પડશે હવે.
તાણ હા, તે લાવવું પડે હેડો.
કાળુબા કઈ જોઈએ આપણે.
હા બોલો.
આ જમીન નું કરશું આગેવાન કન જાશું.
જાહેર ને પ્લાન હાલ.
હા પેલા રે આગેવાન કેમ આગેવાન મજામાં?
હો કુમતા કા બુધાલાલ બે જો ઉપડે વહેલા વહેલા.
હા, તમારે કણા હતા?
તમાર કોમ હતું તમારું?
વળી મારું કોમ પડ્યું તમારે?
બુધાલાલ કહેજો આપણે.
અમારા શરત પડી હતી.
એની શરત પાડી છે વળી ને અત્યારે.
તાણ
એ લે આ તું હાલ તો ભોંકો મારી છે વચમાં, હાલ શરત તું નહીં કેવું ના કા.
તાણ
અરે આપણે તું હોમાંથી સંભળાવજે. જમીનનું કહો, જમીનનું
ઓહો, શરત નું નહીં, એ તો મારે બીજું કામ હતું, એની શરતની વાત કરતો હતો. અમારે થોડી જમીન હતી ને એ આડાવડી કરવી હતી.
વેચવાની છે અમારે.
એવું તો તમારે શું જરૂર પડી જમીન આડાવડી કરવી છે?
અમારે કોમ હતું પડ્યું હતું એટલે.
ઓન ભાઈબંધને મદદ કરવાની છે એટલે એ જમીન વેચાશે અમારે.
પણ જમીન સહી એટલી રાખો કે વેચી મારશો તો હું ખાહો પછી.
ચાલ ઓમાં આપણે છે ને આ આગેવાનના જમીનનું નહીં કેવું ને કે અરે આપણે પૂછપૂછ કરશે કે આ શું કરવું છે ને તેમ કરવું છે ને, એના કરતી આપણે નીકળ્યો અહીંથી.
હા હા બરોબર, નીકળીએ ને.
આના અરે પૂછપૂછ કરશે ને આપણે હવે બધું કહી દેશું અને હાસે હાસું.
હા
અને અરે આગેવાન છે એટલે અરે છોડી દે આપણે, એના કરતી હેડો હાલ.
હા હેલો
આ આગેવાન
જઈએ તા અમે.
જમીન તો નહીં વેચાય તાન અમે જઈએ તાન.
પણ બારો કાકા, તમારી જમીન એવું તો હું કોમ પડ્યું છે પણ?
એ તો હવે કોમ પડી છે તો અમારે કોમ પડી છે, અમે જઈએ તાન હેડો.
ના, પણ આમ કહેતા તો જો ખબર પડે.
ના ના કહેવા જેવી વાત નહીં હો. બુધાલાલ આ આગેવાન તો ના પાડતા હતા પણ આ જમીન નું કરશું આપણે?
હા વકીલ કણ જઈએ તો વળી હરખાઈ આવે તો ઠીક છે.
બરોબર
હા
બુધાલાલ મગજમાં એક વિચાર તો આવ્યો છે બરોબર નો
હા બોલો. મારે આવે છે ને.
લાગે આપણો બેન એક હરખો જ આવેલો લાગે છે.
હા હા
શું કરી આર્યું ડીજે લઈ લેશું
લઈ લે તમારે ડીજે જેવું ડીજે છે.
અને છોકરો આવે છે
હાલશી હાલશી વળી એને પાંચ દસ રૂપિયા હાલશી એટલે.
ના નહીં નહીં
ડીજે આલો
અરે પાંચ રૂપિયા હાલો લે.
ના બોલ
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખવડાવીએ.
ના, અમારું ડીજે શું કાલે?
ઓ તારે આ ડીજે વાળો તો મોનતો એને એવું કરવું મારે.
સમતા કા તો મન તો નહીં છોકરો
હા પાંચ દસ રૂપિયા આલો કે હમણાં ચોકલેટ ખાવા
એવું ના છોકરો સો રૂપિયા અલે
ના, અમાર ડીજે નહીં આલવાનું.
લાવા કે લે હવે હમણાં મેકું છું ભોળા.
નહીં, અમાર ડીજે નહીં.
તાણ
લેના તો રોહી છોકરો તો
એ હટજો આપડે કોમ થઈ ગયું ને એ તો હાલ દેશ ઉપર પાછું.
તાણ.
બજારે જાય લેબુ સોડા શરબત મોજાય. હા,
એ વદરા નેસો નેસો ઉતર નેસો ઉતર અને પેલા પાંચ હજાર લેતા આવજે.
કોણ લાય ડીજે? હા, ઉતરું છું. હવે પેલા લાય બતાવો પછી હું આલું.
લાય
હાય, ઉપર સાલી ગીત ગાતો હતો.
લાવી દીધું રે મેં ડીજે.
શું લાય બતાવો ખરા?
હા તમારે તો ચાર મીડો જ છે.
તારના તો કેટલી જોવું.
અલ્યા અમારે તો હાથ મીડો છે.
હા, તે બતાવો તો ખરા શું લાયા?
અરે ડીજે તો ઘેર પડી છે, બુધાલાલ લઈને આવી છે હમણાં.
તે ઓય બોલાવે કે
અને મુહૂર્તમાં આવી જાજો કીધું તો વન.
આવશું તે આમાં તો મુહૂર્તમાં આવશે કે પેડા ખાવા? આમાં તો એવું છે સર.
બુધાલાલ આવી જો તાર હેડો.
આ આવો આવો, આ લઈને આવું, ગાડી ઊંધી ના પડે કે ને?
આ પટ્ટા પટ્ટા કુંટા બોધવા પડે, વાસણ આવે તો ઊંધું પડે તો.
આ આવી ગયો આપણે ડીજે. તાણ
હા, લે આઈ ગયું ડીજે.
એટલે એ ડાબલી મોટા ડીજે ની વાત નથી, આવા મોટા ડીજે ની વાત હતી.
હું ડીજે? અલ્યા ડીજે તો સતાન રાજસ્થાની છે.
ડીજે તો છે વળી એમ. તાણ
પણ અમે આવું નતું કીધું, અમે તો આવું કીધું તું
આ તો તમારે દેશી ડીજે છે, આ તો રાજસ્થાની છે.
બુધાલાલ ઓને એવું કહેવાય,
રાજસ્થાની ડીજે.
તાન ઓને એવું કહેવાય.
ડીજે.
તાન પર તમે એવું માગી દીધું ડીજે.
અલ્યા લ્યા, હાલો હું જબર હલવાણો છું. નેના મોટાની તો બોલી કરી જ નથી હું તો. લાગે પૈસા આલવા પડશે ખરા મારા.
તમે શરત નું બોલ્યા હતા તમે કહેજો.
ડીજે બોલ્યા હતા તમે.
ડીજે નું કીધું તમે તો.
તને થોડું એમ કીધું તું કે પેલું નાનું રમકડું આવે એ રહ્યું ડીજે કા મોટું ડીજે, તમારે ચોખવટ કરવી પડે કે
આમાં ગીત તો અમે અમારા રાજસ્થાની ડીજે માં વાગ્યું.
હું બેસો છો લે,
લોસો પડે આગેવાન શું કરવાનું મારતા?
હું થયું વળી?
આ ડીજે નું કીધું, આ તો નેનું ડીજે લઈને આયા.
એ ખુમતાળજી, મારા છોકરાને ડીજે લઈને શું આવતા રહ્યા છો?
યાર શાંતિ રાખો કોઈ થોડી વાર.
લાવો, મારું છોકરું રોવે છે ઘેર.
યાર શરત પડી છે, હવે હાલ હોય શાંતિથી ઉભા રહો.
ના ના, માર ડીજે લાવજે, લાય.
અરે હા, પાંચ હજાર પાંચ હજાર જીતવાના છે.
મારા ઘેર લઈને જાઉં છે. પાંચ હજાર ના માર તો ગોળી.
અલે તને લે છે પાંચસો રૂપિયા લે છે મારે.
હા કો
હા ખા, એટલે હા ખા કે હમણાં હિબકાય હમણાં.
મારે પાંચસો રૂપિયા નહીં લેવા, હજાર રૂપિયા ડીજે છે ને.
યા શાંતિ રાખો, અમે ડીજે કોઈ કરતા નહીં. પાંચ મિનિટ હાકો આગેવાન. ઓને અમારા જોડે શરત પાડી હતી કસા ને તમે ડીજે લાવો ને તો હું તમને પાંચ હજાર રૂપિયા આલે.
હા,
અમારા પર વટ ઉપર વાત આવી ગઈ એટલે અમે ઓને એવું કહેવાય કેજો, ડીજે ના કહેવાય.
ડીજે જ કહેવાય.
તાનો વળીએ કાળબા ઓને ડીજે જ કહેવાય.
અને રાજસ્થાની.
હા
કાળુબા,
હાલશે મને
તે
એ તો તમારે ચોખવટ કરવી
પાંચસો રૂપિયા
હા હા,
પડે કે જેનું ડીજે મોટું
એ તો મોજ બોલી ગયો છું, સોખટ કરવા નેનો કે મોટો.
તાણ એ તો ડીજે તો ડીજે જ કહેવાય તાણ.
હા લે તો લઈ ગયો સર, જીત્યા હોય તાર.
એ તો તમારે શરતમાં ચોખવટ કરવી પડે.
લે
વગર કોમના એમને મુંડાઈ ગયા વહેલા વહેલા.
મોએ આવડો ફસાઈ ગયો આ બોલીને.
લાવો અડધા મારા.
લાવો તમારા.
લડો તાણ, હું જાઉં.
તમારે એ લ્યો. હા,
હા રમત તમારે ડફા ખોલે ઘેર તો
હા, અમે ઘેર.
અને હવે શરત પાડો ને તો શબ્દમાં છે ને થોડી ધ્યાન રાખજો કે હું હું બોલ્યો છું.
ડફાકો તો તારો છે.
અમારે હારું ધ્યાન રાખવી પડશે, આવી આવડી શરત ના પડાય.
ઓવા પાછા નકા આ તો હું હતો એટલે ઓછા પૈસા લીધા, નકા વધારે પૈસાની શરત પાડી હોત ને તમે કંગાલ થઈ જોત, ભિખારી થઈ જોત.
વાત સાચી છે ખમતા કાકા.
સારું તાન ડીજે વગાડો તમારો ડફાકો.
તે વગાડશે જ તો આવું નાટક ના કરાય. એ પહેલથી બોલી કરીએ તો સારું હતું, પણ ડાયરેક્ટ પહેલા ડીજે ની જ વાત.
કાળુબા, જોવા વાળા જોતા રહી ગયા, જોતા રહી ગયા, પણ આ કાળુભાઈ અને ખુમતાજી લાવી દીધું નવું ડીજે.
હા, અને બળવા વાળા બળતા રહી ગયા.
તો મિત્રો, આ ચામુંડા ડીજે સાઉન્ડ, તો તમારે ઓર્ડર માટે અમારા નીચે નંબર આપેલો છે, તો મળજો અને અમારા પર કોલ કરજો. તો અમે જરૂર ડીજે લઈને આવશું અને જોરદાર વાગે છે. અને અમારો આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો જય માતાજી.
અને તો કાકા હારી છે.
આ ડીજે તો છોકરાનું છે.
છોકરાનું જ છે કે આપણે ત્યાંથી મોટો.
તાણ હવ તો મિત્રો, વિડીયોને લાઈક કરતા જજો. જય માતાજી.